કાકા હેડો કે વહારા ચાલુ થઈ ગયો છે.
વરસાદ ચાલુ છે, તું એકલો આવે છે વાપાળવા?
પણ કાકા પણ એકલા બીક લાગે છે.
એટલે તાર જેટલો મૂચે હેડી કું છું.
પણ વહારા ચાલુ થઈ ગયો છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે, આ ચેટા હેઠા કોણ વાટી નોખે છે?
ભાગ્યો નહીં વાટતો.
ભાઈજત કે હું નહીં વાટતો, તો વાટે છે ચિયો. અને એડા કેટલું નેદમણ છે, એલકાર વરાપ થાય તો હળાવા નોખવાના છે.
હલકી અડાઈ ના ખરા તારે.
ઓવે હે જ હવે મોડું થતું હોય તો.
હેડો પડતા ના લગ.
સારું સારું
કાકા વાંચીને હેડો.
સારું.
કાકા પેલું કોણ સાર વાટે હેરું છે?
એટલે આ તો આવતો નહીં ને, જો આ સાર ને હાર બધા લઈ જઈ રહ્યો છે, જવું પડશે. કોણ વાટે છે હવે?
હેડો કે કાકા જલ્દી.
કોણ લ્યા વાટે છે પૂછા વગર?
કાકા આ તો કુવા કોઈ.
શિવાજી. હા, સાર વાટવા આયા? હા, નહીં આયા તો એટલે તો આયો તો અમને ખબર છે, પણ અમે એ સાર તો વાટતા નહીં. મારા પૈસા નહીં, હું વાટવા નહીં જતો. પણ આ ઢોરો પૂછ્યા ઉભા હતા કે એટલે વાટવી પડી છે. તો ભાઈ ઉભો હોય પણ તારે અમારે જોવે. પણ અમારે થોડી પાણી ભરાઈ ગયું છે કે એટલે સારું આ વાત સાચી છે, પણ એ તો તમારે પોચી રાખવી પડે.
તમે શિવાજી મોને મોને મોની જો, મારા ક્ષેત્રમાં કોઈ પગ નહીં મેલતું.
પણ આજનો દાડી લેવા જો કે
ના, આજનો દાડી નહીં. તમને એક વાર ના કીધે ને મોની નહીં જાતા.
આજનો દાડી હવે થોડીક વાટીને જાતો રહે તો હવે થોડીક વાટીને જાતો રહો, થોડીક વાટવા જો.
ના, તમે ઘેર જાતા રહો. ના શિવાજી જો, ના તમે બસ મારે મારવા પડશે તમને. હેડો.
હેડો, આટલી લેતો જો રીતો.
અલ્યા હું પતા નહીં, તમે ના ના નહીં કહેતો. લા મેલ જોડો.
આટલી આટલી લઈ જાજો કે રી આટલી પણ લેવા જો કે આટલી આટલી પણ આટલી તારે હવે આટલી વાઢી એટલી લેવા જો મન.
ના ના, નહીં લેવા જવાની. જોડો. અલ્યા ના નહીં પાડ, ના નહીં પાડતો. જોડો. ના, એક ઇટલી નહીં, મારે ઢોર હશે.
પણ હવે આટલી લઈ જાજો કે
મારી બીખી કોઈ પગ નહીં મિલતું, હું આવતો નહીં એટલે વળી.
પણ હવે આ વાઢેલી આ વાઢેલી લઈ જાજો મને હવે એટલી.
ના ના, નહીં લેવા જવાની ગત, મારે ઢોર હશે.
હું નહીં આવું કાલે.
લે લે છોકરા, લઈ લે.
એટલે આજનો દાડી આટલી લઈ જાજો હવે.
હોય લઈ, હોય લઈ લે તું તાર. ના ઇટલી નહીં. હેડો.
એટલે આજનો દાડી લઈ જરી હવે.
પૂછા વગર આવવાનું નહીં, મારા ક્ષેત્રમાં પૂછા વગર પગ ના મેલવાનો. જડો. જેવા પહેરી ગયા છે, ખબર બબર પડતી જ નહીં. હારું હારું વાટવું અને એ ચોરી કરવી. એક તો આ ભાઈજો કોઈ કરતો નહીં અને દુખી કર ઊંચી રહેશે શું? ઓટો ના મારવો પડે ખેતરે તો તાર હારું હારું વાજ, હારું હારું વાજ, હારું હારું.
કેમ શું હતું?
તો સાર તો બીજા પેલા છેટા છેટા વાટી તો એરા હશે અને હું તને વાટવા નહીં ગયા તો
કોણ વાઢી જાય છે સાર? તો પણ મને ખબર જ નહીં.
પેલા શિવાજી વાટતા રહ્યા હતા.
શિવાજી પણ મને કીધું જ નહીં કે હું સાર વાઢવા આવું છું એમ.
કીધું ના હોય તો એક ઓટો મારવો જ પડે, ઘેર ના પડ્યા રા.
હું હમણે દોટો મારીને આવ્યો પણ ખબર નહીં શિવાજી ચાર પૈ જાય ખબર નહીં મને.
એ તો તમે ઓટો નહીં મારતા તાર તો એરા વાટી જ હોય છે.
ઓટો હું શેઠ મારું છું કાયમી,
કાયમી મારતા હો તો એ ચેસીને આવ્યો.
મને ખબર નહીં હવે શિખર મને પૂછ્યા વગર,
આ કોરી મોરી વાટશે, આ વાટશે તો ચેચમાં આવ્યો.
મને ખબર નહીં, મને પૂછ્યા વગર પૈ જાય છે. હવે
ચેચી પી ગયા તો વાડી હો છે તોય
વારસે તો હવે શું કરું હું તો?
હોર રાખવી પડે ને કે આ તો ઓટો મારવાનો દાડામાં, એટલે ખબર પડે.
હોય
હો સવારે એમાં તો બે ઓટા ચાલુ કરી જવાના.
કશો હતો ને હવે દા કાયમી બબે તતે નોટા માર્યું.
સારું એટલે.
અને ભાઈ.
હા છે.
હવે પછી કોઈ આવે ને તો કોઈ પહેવા ના જતો હોય.
સારું, કશો વાંધો નહીં. જો કા ટાલરું, આ ટાલરું, જો કા ટાલરું લોહી પીજું મારું. આવા ગારાનું શું લેવા આવતું છે? આવા વરાતનું પડશે ને તોય પાછી રે ટોટિયા નોટિયા ઓ રળો આવે જ છે. આજ વાયુ આ વર વાયુ વાયુ ઓનું તો હવે વવરાય ના કદી.
હજી તમે તો કોઈ કરતા જ નહીં. આ ત્રણ દાડાની આગળ છે, હાલ પાણી ભરાય દેડા ના બળી જો બધાય. આ બળવા મળ્યા જો અમુક અમુક તો
તોડવાની જોઈ પણ.
ઓય તોડી નાખો તાર હું શું કોઈ કોઈ કહેતો.
શું કરો છો? ઉભારો ઉભારો, આ શું કરો છો વીરુજી? આ શું કરો છો?
એટલે આ તારે એ કોઈ લેવા દેવા નહીં, તું પાઈચ્યું છે મારા ભાઈનું ખેતર હું ગમે એ કરું.
પણ આ તમે શું કરો છો? આ શું કરો છો? આ અમારે એરડા બળી જાય તમે
એટલે આ આગળ છે ત્રણ દાડાની,
આગળ ત્રણ દાડાની સોરી અમારે એરડા બળી જોઈએ તો પછી અમે આ વાવેતરનું શું થાય? અમારે મજૂરીનું છે. હું ભાગ્યો છું,
તો તારું કામ કરી દે હેડ હોયથી
તમને નહીં તોડવા જો ગતું પોણી મારા ખેતરમાં પોણી નહીં આ બાજુ
તોડ લ્યા તો તાર મોસો તોડ હોય.
કાકા અમાર મોય બળી જાય પછી.
તોડી નાખો છો.
અલ્યા તો હેડ દે હોયથી ચેણા મોઢા લપ લપ થાય છે, તોડ લ્યા તું તાર.
હું ફોન કરું હરખોજીને ફોન કરું.
તો ફોન કરવા ધ્યાન કરવાનું જાય તોડ તું તાર.
હરખોજી તમે તરત ને તરત આવો હોય. વીરુજી વીરુજીને અમારે મેટર થોડીક ઝઘડો થઈ ગયો હતો, તમે તરત તરત આવો.
તાર મારે હવે રાતનું પાણી ભરાઈ જાય પણ એડા ના બળી જાય બધાય.
પણ તમારે તમારે પોણીનો વાત સાચી છે, પણ આ તમે તોડીને અમારે એડા પર અમારી મજૂરીનું શું થાય?
એટલે તારે કોઈ લેવા દેવા નહીં ના કીધું
ચમ લેવા જવા નહીં? હું આવું છું જમી, મારે લેવા જવા ના હોય? વાત કરો તમે આવી વખત તોડી નાખો ના ચાલે? ચાલતું છે એમ.
તો તારું કામ કરી દે હેડ હોયથી.
પણ શું લેવા હું હેડું?
તને હું માર્યું પાછું તો ભાગ્યો છે તો લપ લપ મત થવા દો.
પણ છે નાટીનો મારો મારો શેઠ આવે રહ્યો છે હમણે, મારો શેઠ આવે રહ્યો છે. આ મજૂરી કરું છું હું હોય.
સારું જાય એ તો આવશે એટલે જોશે જાય તું હોયથી.
શું આવતો આ બાજુ અમે તમને હમણે ખબર પાડી નાખું રી. ઓય ફોન કર્યો તમને તરત જ આવે રાત.
સારું જા જા હેડ તો આવતો ગમે એ આવે તોય
તો તમે બોલાઈને આવા તો તરત જ.
તોડ જા તો તોડ. અમારા એડા બગડે કોઈ નહીં, અહીંયાનું હાસું અમારું ખોટું. ભાઈ આવશે એટલે કોઈ ભાઈ કોઈ છે મોટી ટોપ.
આ આ ભાઈ ચમ ભાઈ મોટી ટોપ નહીં, ભાઈ આવી ગયા છે. હવે શું કરશો તમે? આમ આટલેથી મારવાની ધમકી બતાવો છો તમે?
શું છે આ?
અલ્યા હરખુજી આ ત્રણ દાડાની આગળ છે અને એડમ પાણી ભરાય તો એડા ના બળી જાય.
હા બળી જોય ને,
પણ આપણે એડા શેઠ આ શું થાય? આપણે એડા નહીં બળી જાય?
પણ પોણીનો આવરો હોય છે
તારે
પોણીનો આવરો સોર્યો પણ આપણે એડા બળી જાય તો.
એ વાત સાચી છે, પણ પોણી હા આ પોણીનો નિહાર છે, અહીંયા પોણી
તમારે પોણીનો નિહાર છે પેલી બાજુ ખૂણા મેં નીકળી જાય તારે.
પણ નિહાર સોર્યો તમે મને આટલું બધું બોલતા હતા ચમ?
નીકળે.
પણ તમારા ભાઈઓ વાત ચેવી રીતના કરે છે તમે?
તારે એમ ના કહેવાય, મોટા છે એટલે એ તો કે
પણ વાત સાચી છે, પણ શેઠ મને બોલતા હતા કેટલું મને.
તારે. અને પોણીનો આવરો છે અને હાલ આગળ છે, અહીંયા પોણી ભરીને પડ્યું રહે ને તો એડા જાતા રહે.
પણ કાકા મને થાપે છોડી હતી.
આપણે પેલી બાજુ નિહાર છે, આપણે પેલી બાજુ તોડી નાખવાનું એમ હોય તો.
તારે
અને એ તો મોટા છે, સોડે થાપ તારે એમ એમ ના
કાકા મને થાપ છોડી હતી.
હવે આ ચેટા બદલે એ વાત કરવા આવ્યો છો તું.
કરવાનું હોય, જેઠા બદલે વાત ના કરવાનો તારે.
તારે
પણ આપણે એડા એ આપણે એડા છે, પણ આપણે જતા રહે તો.
તોડ લે તોડ લે, પાણી નીકળી જાય, વરસાદની આગળ છે કે તારે એડા ના બળે ભરાય પરો
તારે આ રાતનો વરસાદ આવે ના ભરાય પર ઉપર. તારે હું શું ખોટું કર્યું બસ?
તારે.
એમાં તો વાત કરવા તાર
શેઠ માટે વાત ના કરાય, એમ જ છે તોડવા જવાનું.
પણ શેઠ મેં કીધું એડા બળી જાય તેમાં.
તારે કોઈ ના બળે, પાણી નીકળી જાય તો કોઈને હોય ને અરે છે. આ વરસાદ આમ તૂટી પડે એટલે આમ તણાઈ જાય છે કેટલું, એ ચમ નહીં કોઈ કહેવા જાતું.
તારે
પજવાડ નહીં થતો અને તોને ઊભું બળી જાય છે અમુક ટાઈમે તો અહીંયા કોઈ કહેવા નહીં જાતું. અને મોઢ ભરું પાણી નીકળે એટલે હવે કહેવા આવે.
લેટ ચાલશે હેડો.
સારું, અને ચેઠા બદલે વાત ના કરવાનો તારે.
ના ના, હવે ના કરો.
આ મારો બનાસકોઠો આ.